બંસી, હાઈ. જો, આપણે છે ને કલમ ખટારો મૂળાક્ષર શીખવાના છે, બરાબર? તો આને કહેવાય કમળનો ક. શું કહેવાય? શું કહેવાય? હવે તારે મને એમાંથી ગોતી અને એની સાથે જોડવાનું છે, બરાબર? હવે કમળનો ક બીજે ક્યાં છે? હા, તો એની સાથે એને જોડો. ચાલો, વેરી ગુડ. હવે બીજો કમળનો ક ક્યાં છે? વેરી ગુડ. ચાલો, જોડો એની સાથે. હજી બીજો કમળનો ક ક્યાં છે? જોડો એની સાથે. ચાલો, વેરી ગુડ, સરસ. હાય પરિધિ. ચાલો, આ વચ્ચે મેં કયો મૂળાક્ષર લખ્યો છે? કમળનો ક. તારે એવો ગોતી અને એની સાથે જોડવાનું છે. ચાલો, એવો કમળનો ક ગોતો ને એની સાથે જોડો. હા, તો ચાલો, જોડો એની સાથે એને. Very good. ચાલો, બીજો. સરસ. હજી. હા, ચાલો, જોડો. એને શું કહેવાય? શું કહેવાય?